હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની આ સહિયારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ આઠ, જેની અંદર Gujarati વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે અને તેમાંય નવી સ્વાધ્યાય પોથી આધારિત આ તો ઈશ તણો આવાસ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંકને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો પ્રશ્ન પહેલો છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનું છે. એમાં પહેલો પ્રશ્ન છે કે સંસાર માટે કવિએ કયો શબ્દ વાપર્યો છે? તો એનો જવાબ આવશે આવાસ. બીજો પ્રશ્ન કે કવિ કોના જનને પોતાના ગણીને રહેવાનું કહે છે? તો આવશે પરમાત્માના. ત્રીજો પ્રશ્ન, કવિ દરેક પળે શું વેરવાનું કહે છે? તો ભાવભર્યું હાસ્ય વેરવાનું કહે છે. ચોથું છે કે અખંડ ચાલતા જીવન માટે કવિએ કયો શબ્દ પ્રયોજ્યો છે? તો એ આવશે બ્રહ્મચિચોડો. પાંચમું છે કે કવિ શામાં કચાશ ન રાખવા કહે છે? તો જવાબ આવશે કામ કરવામાં. ત્યારબાદ પ્રશ્ન બે છે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું છે કે તું આમંત્રિત ખાલી જગ્યા એનો નહીં સ્વામી નહીં દાસ, તો એની અંદર આવશે અતિથિ. બીજું છે કે વેરતો ખાલી જગ્યા હેતનો હાસ, આ તો ઈશ તનો આવાસ, તો એ આવશે પ્રતિપળ. ખાલી જગ્યા ચાલે બ્રહ્મચિચોડો કોઈ તાને કોઈ માને, તો એની અંદર આવશે અખંડ. ચોથું છે કે તું નવરો નવ રહેજે વહેજે ખાલી જગ્યા ગજા પ્રમાણે, તો અહીંયા આવશે ધૂસરી. તું ખાલી જગ્યા નવ થાજે જાવા નવ રહેજે વળી ચોટી, તો અહીંયા આવશે અથરો. છઠ્ઠું છે કે સુધાસમ સમજી ખાલી જગ્યા છાસ, આ તો ઈશ તનો આવાસ, તો એ આવશે સહિયારી. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, વિધાન અથવા વાક્ય સાચું છે કે ખોટું એ જણાવવાનું છે. પહેલું વાક્ય છે કે આપણે ભગવાનના આમંત્રિત મહેમાન છીએ, તો આ વિધાન ખરું છે. બીજું છે કે દરેક વ્યક્તિએ ક્યારેક જ હાસ્ય વેરવું જોઈએ, તો આ વાક્ય ખોટું છે. ત્રીજું છે કે કવિ આપણને જે પણ મળે તેને પ્રેમથી જમી લેવાનું કહે છે, તો આ વિધાન સાચું છે. ચોથું છે કે કવિના મત મુજબ દરેક વ્યક્તિ જીવન રસને ભરપૂર માણે છે, તો આ વાક્ય ખોટું છે. પાંચમું છે કે કવિ ક્યારેક નવરા બેસીને કામમાંથી રજા માણવાનું કહે છે, આ વાક્ય ખોટું છે.
છઠ્ઠું છે કે આપણે શક્તિ મુજબ આપની જવાબદારીનું વહન કરવું જોઈએ, તો આ વાક્ય સાચું છે. સાતમું કે આપણી પાસે રહેલા અન્નને આપણે સૌની સાથે વહેંચીને ખાવું જોઈએ, તો આ વાક્ય પણ સાચું છે. પ્રશ્ન ચાર કે કાવ્યના આધારે એક શબ્દમાં ઉત્તર લખવાનો છે કે કોણ સ્વામી કે દાસ નથી, તો એનો જવાબ આવશે આમંત્રિત અતિથિ. બીજું છે કે આનંદથી શું ખાવાનું છે, તો જવાબ આવશે જે ઈશ્વર આપે તે. ત્રીજો પ્રશ્ન કે કોને પોતાના ગણવાના છે, તો ઈશ્વરના સૌ જનને. પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું કહ્યું છે, તો હાસ્ય અથવા હાસ. અખંડ શું ચાલે છે, તો એ આવશે બ્રહ્મચિચોડો. શક્તિ મુજબ શું ઉપાડવાનું છે, તો એ આવશે ધૂસરી, એટલે કે ભાઈ જવાબદારી ઉપાડવાની છે. સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે, તો રામે આપેલી રોટી. અને અમૃત જેવું શું છે, તો એ આવશે છાશ. પ્રશ્ન પાંચ કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો કે કવિ કોને આમંત્રિત મહેમાન અને કોને એનો માલિક કહે છે? તો કવિ જે તે વ્યક્તિને આમંત્રિત મહેમાન અને પરમાત્માને એનો માલિક કહે છે. બીજો પ્રશ્ન, કવિએ સંસાર એટલે કે સમષ્ટિની સરખામણી કોની સાથે કરી છે? તો કવિએ સંસારની સરખામણી ઈશ્વરના આવાસ એટલે કે ઘર સાથે કરી છે. ત્રીજું છે કે કવિએ નવરા ન બેસવા શું કરવાનું કહ્યું છે? તો કવિએ નવરા ન બેસતા દરેકને પોતાની શક્તિ મુજબ જવાબદારીનું વહન કરવાનું કહ્યું છે. ચોથો પ્રશ્ન, કવિએ કેવી રીતે કામ કરવાનું કહ્યું છે? તો કવિએ કામમાં કોઈ પણ પ્રકારની કચાશ એટલે કે ઉણપ ન રહે તે રીતે કામ કરવાનું કહ્યું છે. પાંચમો પ્રશ્ન કે કવિએ ભોજનને કેવી રીતે ખાવાનું કહ્યું છે? તો કવિએ પરમાત્માએ આપેલા ભોજનને સૌની સાથે વહેંચીને ખાવાનું કહ્યું છે. છઠ્ઠું છે કે કવિએ છાશની સરખામણી કોની સાથે કરી છે? તો કવિએ છાશની સરખામણી સુધા એટલે કે અમૃત સાથે કરી છે. સાતમો પ્રશ્ન કે ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો ઈશ્વરે આપણને મનુષ્ય જીવન આપ્યું છે અને તેમની કૃપાથી આપણા શ્વાસોશ્વાસ સતત ચાલ્યા કરે છે, તે કૃપાની વાત કવિએ આ કાવ્યમાં કરી છે.
પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, ઈશ તણો આવાસ કોને કયો હશે અને શાથી? તો ઈશ તણો આવાસ આ સંસારને કયો હશે, કારણ કે આપણા શરીરના માલિક પરમાત્મા છે. પરમાત્માને એકલાને ગમ્યું નહીં, તેથી તેને સંસારની રચના કરી છે. આપણે તો સંસારના અતિથિ છીએ, જેમ આવ્યા તેમ જવાના છે. બીજો પ્રશ્ન છે કે કવિના મત મુજબ લોકો કેવું જીવન જીવે છે? તો કવિના મત મુજબ કેટલાક લોકો જીવનને તાણે છે, ઘસડે છે, વેઠ કરે છે, એટલે કે દુઃખી થઈને જીવન જીવે છે. જ્યારે કેટલાક લોકો જીવનને માણે છે, એટલે કે તેઓ જીવનની દરેક ક્ષણને આનંદ અને સુખપૂર્વક વિતાવે છે. ત્રીજો પ્રશ્ન, કવિએ જીવનને કેવી રીતે જીવવાનું કહ્યું છે? તો કવિએ વ્યક્તિને મૃત્યુને પામવા માટે અધીરો ન થવાનું કહ્યું છે. આ ઉપરાંત જીવનને જીવવા માટે પણ લાલસા ન રાખવાની કહી છે. અર્થાત કવિના મત મુજબ વ્યક્તિએ જીવનને સમતાભાવ રાખી જીવવું જોઈએ. ચોથો પ્રશ્ન છે કે ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? તો ઈશ્વરે આપણને જમવા માટે જે પણ આપ્યું હોય તેને પ્રેમપૂર્વક એટલે કે રસથી જમવું જોઈએ. આપણે ભાવતી કે ન ભાવતી વસ્તુઓને રસથી જમવી જોઈએ, કારણ કે દરેક વસ્તુ એ ઈશ્વરે જ બનાવી છે. આપણને જે વસ્તુ ન ભાવતી હોય તે વસ્તુને જમવા માટે કેટલાય કેટલાય ભૂખ્યા લોકો ટળવળતા હોય છે. આથી જમવાની દરેક વસ્તુને ઈશ્વરનો પ્રસાદ સમજીને આપણે રસથી જમવી જોઈએ. પાંચમો પ્રશ્ન, છાશને સુધા જેવી કેમ કહી હશે? છાશ એ દરેક વ્યક્તિને સરળતાથી મળી શકે તેમ છે તથા ખાધેલા ભોજનના પાચનમાં છાશ ખૂબ જ ઉપયોગી થાય છે. આમ ગરીબ હોય કે અમીર, તે તમામને સુલભ એવી છાશને સુધા જેવી એટલે કે અમૃત તુલ્ય કહી છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નના ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, કામ કરવા બાબતે શું કહ્યું છે? તો કામ કરવા બાબતે કવિએ કહ્યું છે કે વ્યક્તિએ નવરા બેસી રહેવાને બદલે સતત કામ કરવું જોઈએ. વ્યક્તિએ પોતાની શક્તિ મુજબ કામ કે જવાબદારી ઉઠાવવી જોઈએ. વ્યક્તિએ પોતાના કામ કરવામાં ક્યારેય કચાશ કે આળસ ન રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. તેણે દરેક કામ પૂરી પ્રીતિ અને નિષ્ઠાથી કરવું જોઈએ.
બીજો પ્રશ્ન છે કે વહેંચીને ખાવાનું સાથી કયું હશે? તો કવિએ સૌની સાથે ભોજન એટલે કે રોટી વહેંચીને ખાવાનું એટલા માટે કહ્યું છે કે દરેક મનુષ્ય એ ઈશ્વરનો જ અંશ છે. દરેક મનુષ્યમાં આપણે સમાન ભાવ રાખીને ઈશ્વરે આપેલું ભોજન વહેંચીને ખાઈએ તો ઈશ્વરે આપેલું આપણું જીવન સાર્થક ગણાય. આપણે ભરપેટ ભોજન કરીએ અને કોઈ ભૂખ્યું રહે તેવું ન થાય તે માટે આપણે આપણામાંથી થોડું ભોજન તેને આપીને તેનું પેટ ભરાય તેવું આપણે કરવું જોઈએ. પ્રશ્ન આઠ છે કે આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. તો ઉદાહરણ આપણને આપેલું છે કે જગત, તો કાવ્ય પંક્તિ છે કે આ તો ઈશ તણો આવાસ. પહેલો શબ્દ છે કે સંતોષ, એનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ છે કે એ પીરસે તે ખાતું રસથી, તે આપે તે લે. બીજો સમભાવ, તો સમભાવ શબ્દનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ત્યારબાદ પ્રવૃત્ત, તો એનો અર્થ ધરાવતી પંક્તિ છે કે તું નવરો નવ રહેજે વહેજે. ધીરજ એ શબ્દનો અર્થ દર્શાવતી પંક્તિ છે કે તું અથરો નવ થાજે જાવા નવ રહેજે વળી ચોટી. અને સંપ આ શબ્દનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ છે કે સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. નવમો પ્રશ્ન જોઈએ કે આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે કે તું એનો આમંત્રિત મહેમાન છે. પંક્તિ છે કે તું આમંત્રિત અતિથિ એનો. બીજું છે કે આ તો ઈશ્વરનું ઘર છે, તો પંક્તિ છે આ તો ઈશ તણો આવાસ. ત્રીજું છે કે એના માણસોને તું પોતાના સમજ, તો પંક્તિ છે કે એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ચોથું છે કે તું હંમેશા કામ કરતો જ રહેજે, પંક્તિ છે કે તું નવરો નવ રહેજે વહેજે. પાંચમું છે કે કામમાં કોઈ કસર ન આવવી જોઈએ, પંક્તિ છે કે કામમાં ના આવે કદીય કચાસ. ત્યારબાદ પ્રશ્ન દસ છે કે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો અહીંયા તમે આમંત્રિત, અતિથિ, પ્રતિપડ, ધૂસરી અને આવાસ આ રીતે જોઈ શકો છો. અગિયારમો પ્રશ્ન, આ શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ. તો ઈશ એટલે પરમેશ્વર અને ભગવાન, દાસ તો સેવક અને ચાકર, જન તો જનતા, લોક સમુદાય, માનસ, હેત તો સ્નેહ, ભાવ, તાને તો ભાઈ ખેંચે, ઘસડે, ગજુ તો ક્ષમતા અને શક્તિ, અખંડ તો આખું અને સમગ્ર, કચાશ તો કાયાપણું અથવા અપક્વતા.
અથરો તો અધીરું અથવા ઉતાવળિયું, સહિયારું, મજિયારું, પતિયાળું એ પ્રમાણે એના અર્થ થશે. બારમા પ્રશ્નની અંદર વિરુદ્ધાર્થી શબ્દ લખવાના. અખંડનું ખંડિત, સ્વામીનું વિરોધી દાસ, તારું એનું વિરોધી મારું થશે. પ્રશ્ન તેર છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો કે જેની આવવાની તિથિ નક્કી ન હોય તે વ્યક્તિ, એને આપણે અતિથિ કહેવાય. કામ કે જવાબદારીનો બોજો એને ધૂસરી કહેવાય. જમવા માટે ભાણામાં મૂકવું એને પીરસવું કહેવાશે. પ્રશ્ન ચૌદ છે કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો કે ધૂસરી વહેવી એટલે જવાબદારી વહન કરવી અથવા તો જવાબદારી સંભાળવી. તો અહીંયા વાક્ય છે એ પ્રમાણે તમે તમારી રીતે પણ વાક્ય બનાવી શકો છો. પંદરમો પ્રશ્ન છે કે નીચેના શબ્દોનો અર્થભેદ લખવાનો છે. ઈશ એટલે પરમેશ્વર અને આ પ્રમાણે ઈશ હોય તો ખાટલાના પાયાને જોડતું લાકડું થશે. ચોટી એટલે ચોટલી અને ચોટી એટલે વળગી થશે. વેચવું તો કિંમત લઈને આપવું અને વહેંચવું તો કિંમત વિના સરખા ભાગે આપવું. ત્યારબાદ સોળમો પ્રશ્ન છે કે શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખવાના. તો અતિથિ, પ્રતિપળ, ધૂસરી અને રોટી. તો એના જે જવાબ છે એ જવાબ તમે અહીંયા જોઈ શકો છો. આ મુજબ તમારે લખી નાખવાના છે. સત્તરમો પ્રશ્ન કે ભાઈ નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવવાનો છે. તો અહીંયા ધ્વનિઓ આપેલા છે અને એ આધારિત શબ્દ તો પહેલાંનો બ્રહ્મ બને છે, બીજામાં આમંત્રિત, ત્રીજામાં સુધાસમ અને ચોથામાં સહિયારી. આ રીતે આપણે ધ્વનિઓને જોડીને શબ્દ બનાવી શકીએ છીએ. ત્યારબાદ અઢારમો પ્રશ્ન કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના. તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો. ઈશ, ગજુ, દાસ, રસ, રામ, રોટી, સ્વામી, હાસ અને હેત. બીજામાં અખંડ, અથરો, આમંત્રિત, આવાસ, કચાસ, તાણવું, ધૂસરી, નવ અને પ્રતિપડ. આ પ્રમાણે શબ્દકોશની અંદર લખી દેવાના છે. જો ભાઈ પ્રવૃત્તિની વાત કરીએ તો ઉદાહરણ વાંચવાનું, સમજવાનું અને બંધ બેસતા સભ્યોની જોડ બનાવવાની. જેમ કે દાસ તો સેવક, આવાસ તો ઘર, ધુરા તો ધૂસરી, ઉતાવળું તો અધીરું, મહેમાન તો અતિથિ, ક્ષમતા તો ગજુ થશે. ત્યારબાદ બીજું છે કે વાક્યોના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજવાનો અને આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્ય બનાવવાના છે. એ ઉદાહરણ તમને આપેલું છે, મહેમાન તો યજમાન, એ પ્રમાણે દાસ તો સ્વામી, અને એ દાસ અને સ્વામી આ બંને જે શબ્દ છે એના વાક્યો પણ તમે તમારી જાતે બનાવી શકો છો. અહીંયા એક ઉદાહરણ તરીકે તમને આપેલું છે. ત્યારબાદ હાસ્ય અને રુદન, તો એના પણ ઉદાહરણ પ્રમાણે તમને વાક્યો આપેલા છે.
ત્યારબાદ આગળ ધીરજ તો ઉતાવળ, એના પણ વાક્ય તમને આપેલા છે. અખંડ તો એનું ખંડિત, એ પણ તમને વાક્ય આપેલા છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે, પ્રવૃત્તિ કે કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરવાની છે. આ જૂથ કાર્ય કરવાનું છે. તો આ તો ઈશ તનો આવાસ, તો સૌ કોઈ આવે સૌ કોઈ જાય લઈને ઈશ તનો પ્રસાદ, એ તો એની કૃપા તનો વરસાદ, આ તો ઈશ તનો આવાસ. બીજું છે કે ભાઈ તું નવરો નવ રહેજે વહેજે, તું નવરો નવ રહેજે વહેજે, કર્મ તની નાવડીએ બેસી ભવસાગર કરજો પાર, આ તો ઈશ તનો આવાસ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ આઠ વિષય Gujarati અને તેમાંય સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. તો વીડિયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.